માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો દાદા આપણે બેસી ગયા છે ઝૂલે. તો ચાલો આપણે દાદાને મળીએ અને આજના શું સમાચાર છે તે દાદા પાસેથી જાણીએ. તો ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
ભાઈ મજા છે ભાઈ.
અને દાદા, આપણે વરસાદ સવાર સવારમાં શરૂ થઈ ગયો છે નહીં?
હા, વરસાદ સવારમાં શરૂ થઈ ગયો છે, સારો વરસાદ આવે છે.
હા, વરસાદ સારો આવે છે ને. શું ચાલે દાદા, શું છે આપણે આજના સમાચાર?
આજના સમાચારમાં સાહેબ છાપામાં એવું આવ્યું છે કે પાણીની લાઈન નાખતા હતા, એમાંથી હોનાના રાણી સિક્કા નીકળ્યા.
ઓહો, રાણી સિક્કા કઈ જગ્યાએ?
રાણી એ ક્યાંક બારગામ છે, દિલ્હી સાઈડમાં.
હા, દિલ્હી સાઈડ છે.
હા, પાણીની લાઈન નાખતા હતા, એમાંથી સિક્કા નીકળ્યા હતા. મજૂરના એ કે ક્યાં ચમકતા હે, ક્યાં ચમકતા હે, તો મજૂરને બધા સિક્કા લીધા.
હા
પછી ગામ લોકોને ખબર પડી ને તો ગામ લોકો સિક્કા ઉપાડી ગયા. પછી પોલીસ ખાતાને જાણ કરી એટલે પછી પોલીસે જપ્ત કરી લીધું બધું સિક્કા.
હા, એ હાલે દાદા, એટલે ઈ પાઇપલાઇન માં જ નીકળે, એટલે પાઇપલાઇન એટલે ખોદતા હશે ને?
પાઇપલાઇન જેસીબી થી ખોદતા હતા જમીનમાં, એમાં ઊંડાથી સિક્કા નીકળ્યા.
હા, જમીનમાં ઊંડા. હા, બાકી ઉપર તો ક્યાંય હોય નહીં.
ઉપર તો ક્યાંય હોય ને.
હા, ત્યાંથી સિક્કા નીકળ્યા.
અમરેલીમાં અહીંયા મકાનના પાયા ખોદતા હતા, એમાંથી આખું માટલું ભરીને રાણી સિક્કા નીકળ્યા.
હા હા
તો મજૂરે માટલું જોયું કે આ તો આમાં સિક્કા છે. તો પછી એને ગરધણીને વાત કરી, ગરધણી આખું માટલું ઉપાડી લીધું, મજૂરને કાઢી મૂક્યા અને કોલસાનું ભરીને માટલું મૂકી દીધું, સિક્કા ઉપાડી લીધા.
હા. ઓહો, કેટલા સમય પહેલાની વાત કરો દાદા?
આ છે લગભગ ઓછામાં ઓછા નહીં નહીં તો એ 25 વર્ષ પહેલાની હું વાત કરું છું.
હા
અને ક્યાં નીકળ્યા એ સિક્કા ખબર છે? આપણે જૂનું સરકારી હોસ્પિટલ છે ને એની સામે ઘરમાં નીકળ્યા, પાયો ખોદતા હતા એમાંથી, પછી પાયામાંથી નીકળ્યું માટલું આખું.
હા હા, સોનાના સિક્કા એટલે બહુ કેવાય દાદા.
અરે બહુ ભાઈ વાત કરમાં.
હા, પછી શું થયું દાદા?
પછી મજૂરને 12 વાગે રજા આપી દીધી કે કાંઈ છે નહીં, માટલું ઉપાડી, રજા આપી દીધી, માટલું ઉપાડીને લઈ લીધું અને કોલસાનું ભરીને પાછું એની માટલું ત્યાં મૂકી દીધું.
મૂકી દીધું. પછી કઈ પકડાણા કે?
નહીં નહીં નહીં, બીજું કાંઈ પકડાણું નહીં. તો ઘરધણી ઝપટ કરી ગયા બધું.
ઓહો દાદા, આખો હા દાદા, સોનાનું આખું આમ માટલું એટલે ઈ કેટલું મોંઘું હોય નઈ?
અરે અરે રાણી સિક્કા એટલે ભાઈ વાત કરી માં તું.
સોના કરતાય મોંઘા આવે ને નઈ દાદા?
અત્યારે તો એક સિક્કાના કેટલાય છે કોને ખબર છે.
હા, એ આખું માટલું નીકળ્યું.
આખું માટલું નીકળ્યું.
હા, તો એવું છે બધું દાદા. અને સિક્કા નીકળ્યા એમને. દાદા આપણને મોર્નિંગ મોર્નિંગમાં બહુ આમ ફડકતા ફડકતા સમાચાર આપી દીધા હે દાદા.
હા હો, છાપામાં વાંચ્યું મેં ભાઈ, મેં કીધું ઓહો, તો બહુ ગજબનું નીકળ્યું.
હા હા, સારું ચાલો દાદા, આપણે બાબુના બપોરે કેવું છે અડદની દાળ બનાવ્યા છે. હમણાં 2 દિવસ વરસાદ આવે છે તો આપણે અડદની દાળ ને રોટલા કા ભાખરી બનાવે ખાઈએ આપણે.
હા હા.
આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. અડદની દાળ, બાજરાના રોટલા, સલાડ, કેળાની વેફર ને ઠંડી ઠંડી છાશ. શું કેવું બાબુ?
હા, ઓ જો અમે હજી જમીન બધા ઊભા થયા.
હા, જમીન ઊભા થયા એમને.
હા.
અને આજે આપણે દેશી ખાણું બનાવી નાખ્યું એમને, અડદની દાળ ને બાજરાના રોટલા.
હવ, આજે દેશી ખાણું, અડદની દાળ ને બાજરાના રોટલા.
અને બાપુ આજે તો આપણે શેના ઈંડોળા કરવાના છે? કાલે તો ફૂલના કર્યા હતા,
આજે તો વિચાર છે નાગરવેલના પાનના કરવાના છે.
નાગરવેલના પાનના.
હા, કા મની પ્લાન્ટ ના કરશું ને કા નાગરવેલના.
એના બાપુ આપણે કેમ કરાય? આમ પાન ગોઠવવા પડે ને બધાય.
હમ.
હા,
એ બધા પાન ગોઠવીને આજે પાન ના કરશું, પછી એક દી શાકભાજી ના કરશું.
એ કેવું છે શાકભાજી ને આપણે અલગ અલગ બધું શાકભાજી.
હા, એક દી ફ્રૂટ ના કરશું.
હા, કાયમ અલગ અલગ કરશું. કેટલા વાગે હિંડોળા શણગારવાના છો?
હવે જો તું નવરો હોય તો આવજે થોડીક મદદ કરવા, તો વેલા હાર થઈ જાય.
હા, પાક્કું પાક્કું.
હા, અને એક દી છે ને આસોપાલવ ના કરવા ને તે તું આસોપાલવ ના પાન લેતો આવજે.
હા, આસોપાલવના પાન લેતા આવે, એના બહુ મસ્ત થાય, કારણ કે પાતળા પાન આવે અને સોય દોરાથી આપણે ગૂંથી નાખીએ ને.
હા. હા, એટલે એક દી પાન લેતો આય ને એક દી આસોપાલવ ના કરી નાખી.
હા, ઓકે, તો સારું ચાલો જમી કરવીને ફ્રી થઈને ઘડીક વાર કરીએ આરામ, પછી આપણે હિંડોળાની તૈયારી કરીએ.
હા. હા.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને ગુડ આફ્ટરનૂન થતા જ આપણે બાબુ ને બા બેસી ગયા છે પૂરી વણવા. શું કેવું બાબુ?
બસ જો આજે આ મસાલા પૂરીનો ઓર્ડર છે ને તે જો આ પૂરી કરું છું.
અરે હિંડોળા તો ઠીક, પણ પૂરી શરૂ થઈ ગઈ.
હિંડોળા આપણે આમાં હું બેનને મોકલવાની છે, તો મેં કીધું પૂરી કરીને પછી હિંડોળા કરીએ આપણે.
હા હા, નિરાતે 5 વાગે.
હા.
તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે પૂરીનો લોટ રેડી થઈ ગયો છે. અને બાબુ આપણે આ લોટ જીરું ને તલ ને એવું બધું નાખેલું લાગે છે.
હા ઓ, બધી મસાલા પૂરી.
હા, આપણે ગમે આઈટમ બનાવી એમાં મસાલાથી ભરપૂર હોય નહીં?
હા ઓ, તો જ માણસોને ભાવે ને.
હા, તો જ ભાવે. અને શું કેવું બા, અહીંયા એક બાજુ અમારા બા બેસી ગયા છે.
પેલા તમે ભાઈ તીખી પૂરી બનાવતા ખાલી અને ફાફડા, અને તાર બાપાને ગળી પૂરી ભાવે, ગળી પૂરી બસ.
ઠીક. આપણે આ કઈ પૂરી કહેવાય બા?
હે,
આપણે આ કઈ પૂરી કહેવાય બા?
આ મસાલા પૂરી, કડક પૂરી.
મસાલા કડક પૂરી છે.
હા, મસાલા કડક પૂરી એમ ને?
હા
હા હા, ઓકે, તો સારું ચાલો આપણે પૂરી બનાવી નાખો મસ્ત મજાની, તળી બળીને ટેસ્ટ કરીએ પછી, નહીં બાપુ?
હા ઓ.
ઓકે, પછી આપણે કરીએ ઈંડોળા.
હા, ત્યાં હિંડોળા આ પૂરી થઈ છે ને પછી હિંડોળા નિરાંતે થાય.
હા, તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાના કાનાજી બા ઝુલાવે છે. શું કેવું બા?
હા, લે મારો કાનો મને આયા છે બાપા.
હા, બાને કાનાજીનું બહુ, બાને ગીતે એટલા આવડે કાનાજીના.
અરે મને કૃષ્ણનું બહુ કાનના પારણિયામાં સોનેરી બૂટા ભર્યા રે, ફરતી એલ સડીની કાંગરી કોરાવો, માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે.
વાહ બા વાહ, બહુ મસ્ત મજાનું ગીત ગાયું હો, મજા આવી ગઈ.
આ
બાએ કાનાજી મસ્ત મજાના શણગાર્યા છે. બા, આપણે આ પાન છે ને ધનવેલના,
આ ધનવેલના.
હા, આપણે કેવડી મોટી છે ધનવેલ, એના પાન છે.
અરે અવડા અવડા પાન, અવળું મેં ડાળખું વાવ્યું હતું, અવડા પાન આવ્યા જો.
હા, તમે વાવ્યું હતું એમ?
હા, મેં વાવ્યું હતું લીમડામાં.
શું વાત કરો છો? હા, બાપા અમારે ધન બહુ રહ્યું ને એટલે હે બા, એવું છે ને બા, કેમ શણગાર્યા છે બાપુએ?
અરે મારો કાનો
અને આપણે ચકલી ને પોપટ ને એ પણ છે નીચે, બધાય ચાંદીના છે ને બા?
બધાય ચાંદીના હો. હા, ચાંદીના બધાય.
હા, બાપુને આપણે બહુ શોખ રહ્યો ને.
દઈ આ લક્ષ્મી નારાયણ છે, આમ રાખજે.
હા, અહીંયા લક્ષ્મી નારાયણ છે.
હા
બાપુ અમારે ફોનો બહુ પહેરાય તો પછી કાનાજીને ચાંદીના રમકડા કરાવી દેવા પડે ને.
હા, તઈ કેવા છે આમ જો.
હા, તો એવું બધું છે ને મિત્રો, તમે જોઈ શકો છો આપણે મસ્ત શણગાર કર્યો છે. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાપુ પાસે ને બાપુ આપણે શું રસોઈ બનાવો છો?
આજે ચા ને પરોઠા.
ચા ને પરોઠા, વાહ ભાઈ વાહ.
હા, પેલા સૂકી ભાજી કરવી હતી, પછી બધા કે બપોરે અડદની દાળ ખાધીશ ને, એટલે સૂકી ભાજી કેન્સલ.
અને ઠીક, આપણે શ્રાવણ મહિનામાં બધું આવું જ થાય, સૂકી ભાજી ને એવું નહીં બધું છે ને બાપુ.
હા
તમે આપણે ઠાકરજી નો ઝૂલો શણગાર્યો તો બહુ મસ્ત.
હા, ઓ હવે કાયમ જુદા જુદા કરવા ને એક દી બગીચાના કરશું ફળિયામાં. આપણે બધા કુંડા અને બધું ફરતું મૂકી અને વચમાં ઠાકોરજીને બેહાડશું અંદર.
ઠીક, ઓકે.
એટલે એ બગીચાના કરશું.
તો હા, એક દિવસ ગોઠવીએ નાખીએ.
હા હા.
સારું, ચાલો મિત્રો આપણે જમી લઈએ. બાબુ મસ્ત મજાના પરોઠા બનાવે. આપણે જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ બા પાસે. શું કેવું બા?
બસ જમી લીધું.
હા, પરોઠા ને ચા ખાધા એમને આજે તો.
ચાન પરોઠા.
હા, અને બા તમે ઓલું કૃષ્ણ ભગવાન નું આપણે ગીત ગાયું હતું, મને બહુ ગમ્યું અને સાંભળવાની પણ મજા આવી.
હા, કાનુડાનું.
હા, તો એ બા મારે આખું ગીત સાંભળવું છે, તમે તો બે કડી જ ગાઈ હતી.
હા
તો ચાલો અમને આખું ગીત સંભળાવો બા.
હા. રામના પારણિયામાં સોનેરી બૂટા ભર્યા રે, એ ફરતી એ લસડીની કાંગરી કોરાવો, માતા જશોદા લાવે કુંવર કાનને રે. ઓલા કાનુડાને નાવણ કુંડિયા રે, ઓલી રાધાને નદીઓના નીર માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. ઓલા કાનુડાને ઉતારા ઓરડા રે. રાધાને મેળ્યું ના મોલ માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. ઓલા કાનાને ભોજન લાપસી ઓલી રાધાને કઢેલા દૂધ માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. મારા કાનુડાને પોઢણ ઢોલિયા રે. ઓલી રાધાને હિંડોળા ખાટ માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે.
વાહ બા વાહ, બહુ મસ્ત ગીત છે હો બા. વાત જવા દો. આ ધીમો ધીમો આપણે વરસાદ શરૂ છે અને ગીત ગવાતું હોય આપણે કૃષ્ણ ભગવાનનું એટલે વાત જ જવા દો હે બા.
મને કાનાના તો બહુ ગીત આવડે.
હા, બાને અતિ પ્રિય અમારે.
અને માતાજીના નોરતામાં હું ગાય કાયમ એક ગરબો.
માતાજીના નોરતામાં કાયમ ગાજો અને બધાને આપણે સંભળાવજો માતાજીના ગરબા.
હા, અરે મને બહુ સારા આવડે ગરબા માતાજીના.
હા, બાને બહુ મસ્ત આવડે છે.
ભાઈ
તો એવું બધું છે ને બા, હવે તમારું ગીત સાંભળીને મજા આવી ગઈ ને કાલે આપણે પણ અલગ પ્રકારનો હિંડોળો શણગારવાનો છે કૃષ્ણ ભગવાનનો, બાપુ કહેતા હતા મને.
હા, કાયમ કાયમ જુદા જુદા હોય ઝૂલા ઝુલાવાના.
હા, જુદા જુદા જુદા, હા, જુદા જુદા ઝુલાવાના.
આજ તો ઓલા પાન હતા ધનવેલના, એના મની પાને કોઈ કે અને ધનવેલી કે.
હા, મોટા પાન હતા ધનવેલના. હા, મની પ્લાન્ટ કહેવાય. હા
કુદરતી જો તો પાન આવ્યા કહેવાય એમ.
હા, પણ કેવા હે બા, મોટા મોટા થાય એટલે વાત જવા દ્યો.
આ કુંડામાંથી ડાળ કાપીને મેં નાખ્યું, જો એમાં તવડા નવડા છે.
હા, એમ સામે કેવડા થઈ ગયા.
મને હું એ જ વિચાર કરું.
હા, કુદરતી એવું છે, એક એક જ ડાળીનું છે બધું.
અને આ મીઠો લીમડો છે ને ભાઈ, એને કેટલા વરસ થયા.
હા.
અમે ખાલી બે તીરખી વાડીમાંથી તાર દાદા લઈ આવે, બે તીરખી, એ બે વાવી એક હારે જો બે થડિયા.
હમ. હા, બે થળિયા છે બે તીરખી.
બાર કડવો લીમડો આવ્યો પપ્પાએ, ઈ જો એક તીર કેવડો લીમડો છે અટાણ કડવો.
હા હા હા, બહુ મોટો. હા હા, પેલા અહીંયા ખેતર હશે ને.
આપણા ખેતર વાળી અહીંયા કૂવો હતો, અહીંયા બધે ઝાડ વાવતા લાગટ, કોઈના મકાન નહોતો.
વાહ ભાઈ વાહ.
અમે પેલો વેલો પલોટ લીધો આ.
આપડે પેલો લીધો, હા એ વાત સાચી.
અહીં કોઈના ને જો પાછળ બાવણું ખોલીને સીધા સુખનાથ દાદા દર્શન થાય.
અત્યારે તો આપણે ગલી ખાંચામાંથી ફૂલે ફૂલ થઈ ગયું બધી.
બંગલા આવી ગયા.
હા, ચારેક વાર બંગલા આવી ગયા.
આપણા હાવ વશમાં.
વચમાં.
તઈ.
તો ચાલો બા, એવું બધું છે ને, તમે જમી લીધું ને? તો ચાલો હવે ઘડીક કરો આરામ.